Surendranagar માં જૂના જંકશન વિસ્તારમાં મુખ્ય પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા પાણીનો વેડફાટ જોવા મળ્યો. મુખ્ય સર્વિસ રોડ પર ઘૂંટણસમા પાણી ભરાયેલા જોવા મળ્યા. મુખ્ય પાણીની પાઇપલાઇનમાં ભંગાણના પગલે છેલ્લા 7 દિવસથી આ વિસ્તારના લોકોને પીવાનું પાણી વિતરણ ન કરવામાં આવ્યા હોવાના આરોપ લગાવવામાં આવ્યા છે, જેને લઈ અને સ્થાનિક લોકોએ મહાનગરપાલિકાની કામગીરી સામે રોષ વ્યક્ત કર્યો.
પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું છે, જેને લઈને આ વિસ્તારમાં છેલ્લા 7 દિવસથી પાણી નથી આવ્યું. શિયાળાની સિઝનમાં આ વિસ્તારના લોકો છે તે પાણી માટે રજડપાટ સર્જી રહ્યા છે. રોડ ઉપર પણ પાણી ભરાઈ ગયેલા છે. ઢીચણ સમાણા પાણીમાંથી પસાર થઈ અને વાહન ચાલકો જવા માટે મજબૂર બની રહ્યા છે. કેટલાક સ્થાનિક લોકો આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. કેવા પ્રકારની પરિસ્થિતિનું હાલ નિર્માણ થયું છે?
મારું નામ કુણાલ શાહ. આ 7 દિવસથી કોઈ ઘરમાં કોઈ વ્યક્તિઓને પાણી નથી પહોંચતું. આ બધું રોડ ઉપર બેફાંગ વેડફાઈ રહ્યું છે. આ કરોડોના ખર્ચે અગાઉ આ મેન લાઈન પાણીની ટાંકીની નાખેલી, જે આ તમે જોઈ શકો છો કે આ પાણી બેફાંગ રોડ ઉપર ચાલ્યું જાય છે અને ઘરમાં 7 દિવસથી કોઈને પાણી નથી મળેલું. આ 4 નંબર વોર્ડ અગાઉ પ્રમુખ જે ચૂંટાઈને આવેલા જિજ્ઞાબેન પંડ્યાનો આ વિસ્તાર કહેવામાં આવે છે. તમે જોઈ શકો છો કે આ બેફાંગ પાણી બધાના બંગલામાં ઘરમાં જાય છે.
જૂના જંકશનના સર્વિસ રોડ ઉપર ઢીચણ સમાણા પાણી હાલ ભરાઈ ગયા છે અને વાહન ચાલકો અને સ્થાનિક લોકો ત્યાંથી જવા માટે મજબૂર બની રહ્યા છે. હજારો ગેલન પાણીનો વેડફાટ છે તે શિયાળાની સિઝનમાં સર્જાઈ જવા પામ્યો છે અને બીજી તરફ છેલ્લા 7 દિવસથી આ વિસ્તારના લોકોને પીવા માટેનું પાણી નથી મળ્યું, જેને લઈને મહાનગરપાલિકાના સત્તાધીશો સામે આ વિસ્તારના લોકો છે તે રોષ વ્યક્ત કરી રહ્યા છે. ફજલ ચૌહાણ, જીએસ.